વર્ષ બે હજાર ત્રેવીસની પ્રવેશોત્સવની સરકારી સાયકલોને લઈને મોટો ખુલાસો થઈ રહ્યો છે. આ સાયકલો આપવાની તો હતી વિદ્યાર્થીનીઓને, પરંતુ એક વર્ષ બાદ કટાઈ ગયેલી સાયકલો અપાઈ અને કેટલીક સાયકલના પાર્ટ આઈએસઆઈ માર્ક વગરના હોવાનો પણ ખુલાસો. આઈએસઆઈ માર્ક ન હોવાના કારણે સરકારે નહોતી સ્વીકારી સાયકલ. પડેલી સાયકલોનું શું કરવું તેનો રસ્તો કાઢવા સરકારે બનાવી હતી કમિટી. ત્રણ સચિવોની કમિટીએ કાઢ્યો હતો વચ્ચેનો રસ્તો. કંપનીને એક સાયકલ દીઠ દોઢસો રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. જે સાયકલ સારી હોય તે સ્વીકારવાની સરકારે દર્શાવી હતી તૈયારી. જેના પાર્ટ્સ ખરાબ હોય તેને બદલી આપવાની હતી શરત. કેવી હાલત થઈ હતી શાળામાં સાયકલોની એ અમે આપને દ્રશ્યોમાં બતાવી રહ્યા છીએ. વર્ષ બે હજાર ત્રેવીસની પ્રવેશોત્સવની જે સાયકલો હતી એમાં ઘાસ ઉગી નીકળ્યું, સાયકલો ભંગાર બની ગઈ. અંતે હવે મીડિયામાં અને એબીપી અસ્મિતાએ અહેવાલ દર્શાવ્યા બાદ કલરકામ કરી અને આ જ સાયકલો હવે પધરાવી દેવામાં આવી.